જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં શ્રી યમુનાષ્ટકનો પાઠ નિત્ય શું કામ કરવો જોઈએ તે વિશે જોઈશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. વાલા વૈષ્ણવો, જેમ સેવા એ નિત્ય કર્તવ્ય છે તેમ કથા એટલે પાઠ જપ પણ નિત્ય કર્તવ્ય છે. સર્વોત્તમ સ્તોત્ર એ વૈષ્ણવોની ગાયત્રી છે. જેમ ત્રિવેણીકને ગાયત્રી જપ અવશ્ય કર્તવ્ય છે તેમ વૈષ્ણવોને સર્વોત્તમ. આથી આચાર્યોમાં દ્રઢ વિશ્વાસ અને સાંપ્રદાયિક સિદ્ધાંતોનું દ્રઢ જ્ઞાન થાય છે. શ્રી યમુનાષ્ટકનો પાઠ વૈષ્ણવો માટે ગીતા સમાન છે અને નિત્ય કરવો પરમ આવશ્યક છે. શ્રી મહાપ્રભુજી ફલશ્રુતિમાં આજ્ઞા કરે છે કે તવાષ્ટકમિદં મુદા પઠતિ સુરસુતે સદા સમસ્ત દુરિતક્ષયો ભવતિ વૈ મુકુંદેરતિ તયા સકલ સિદ્ધિયો મુરરિપુષ્ય સંતુષ્યતિ સ્વભાવ વિજયો ભવેત વદતિ વલ્લભ શ્રીહરિ. જે સદા આપના આ અષ્ટકનો પાઠ કરે છે તેને 5 ફળ મળે છે. પ્રથમ એ કે જે કોઈ અપરાધો હોય જેને લીધે સેવા સ્મરણમાં બાધા થતી હોય તે અપરાધો દૂર થાય છે. અને બીજું એ કે ભગવાન મુકુંદમાં રતિ એટલે ભાવ જાગે છે. ઘણા ફરિયાદ કરે કે અમે બનતું બધું કરીએ છીએ પણ અંતરનો ભાવ થતો નથી, તો આ ભાવ વેચાતો મળે નહીં. તેમ સાધનથી સાધ્ય નથી પણ કૃપાથી જ મળે છે. ત્રીજું એ કે આ ભાવથી સકલ સિદ્ધિઓ મળે છે. ચોથું કે આપણી સેવા અને કથાથી પ્રભુ સંતુષ્ટ થાય છે. ભગવત સંતુષ્ટિ એ જ સેવાનું ફળ છે. નારાયણદાસ બ્રહ્મચારીની ખીરની સેવાથી પ્રભુ સંતુષ્ટ થયા હતા. ગુરુ ઘરે પધારવા વિજ્ઞપ્તિ કરે છતાં તેમના ઉપર જ બિરાજ્યા અને સ્વમુખે આજ્ઞા કરતા કે મને ખીરના જેવો સ્વાદ અન્નકૂટમાંય નથી આવતો. પાંચમું છે સ્વભાવનો વિજય થાય. આ માટે જીવ અનુક્રમે તામસમાંથી રાજસ, અને તેમાંથી સાત્વિકમાં આવે છે અને તે પછી નિર્ગુણમાં આવે. આ વિધિમાં સમય ઘણો જ લાગે છે, પણ શ્રી યમુનાજી કૃપા કરે તો તામસ પ્રકૃતિનો ભક્ત નિર્ગુણ બની જતા સમય ન લાગે. કામ, ક્રોધ, લોભ, મોહવાળાનો સ્વભાવ નિર્ગુણ બની જાય. નિત્ય લીલામાંય ફલાનુભવ કરનાર ભક્તોને મન મનાદિ ભાવો થાય તો પ્રભુને પ્રિય નથી લાગતો. જેમ વ્રજ ભક્તોને પણ રાસ પછી મદમાન થયા, જેથી પ્રભુ અંતર્ધ્યાન થયા. મદપાન ગળી જતા અલૌકિક દાસ્ય સ્ફુર્યું ત્યારે જ પ્રભુ પ્રગટ થયા. લીલા પ્રાપ્તિ ભક્તોને પણ જો મદમાન થાય તો પછી આધુનિક ભક્તોની તો વાત જ ક્યાં રહી. જો કે આધુનિક ભક્તોના મદમાન લૌકિક ભાવના હોય અને લીલાવાળાના અલૌકિક હોય છે. લૌકિક ભાવના બાધક થાય છે તો અલૌકિકના ફલાનુભવમાં બાધક થાય છે. આ બધા ફળોમાં ત્રણ ફળનું દાન શ્રી યમુનાજી આ જ જન્મોમાં કરે છે: દુરિતક્ષય, મુકુંદમારતી અને સ્વભાવ વિજય. બાકીના બે નિત્ય લીલામાં ઉપયોગી હોવાથી જીવ લીલા પ્રાપ્ત કરે ત્યારે ત્યાં દાન કરે છે. માટે શ્રી યમુનાષ્ટકનો અને સર્વોત્તમ સ્તોત્રનો પાઠ ભાવપૂર્વક રોજ કરવો જોઈએ. વૈષ્ણવો માટે સર્વોત્તમ સ્તોત્ર ગાયત્રી છે તો યમુનાષ્ટક ગીતા છે. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.